હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાનો છે માંડવી પાક. માવા વગરનો આજે આપણે માંડવી પાક બનાવીને તૈયાર કરવાનો છે. તમે જોઈ શકો છો, એકદમ હલવાઈની દુકાન જેવો માંડવી પાક ઘરે બનીને તૈયાર થયો છે. તો તેના માટે સૌથી પહેલાં અહીં મેં એક બાઉલ જેટલા શિંગદાણા લઈ લીધા છે. હવે આ શિંગદાણાના આપણે ફોતળા ઉખડવા માટે આપણે તેને ગેસ ઉપર એકદમ લો ફ્લેમ ઉપર આપણે તેને શેકી લેશું દાણાને, જેથી ફોતળા છે શિંગદાણાના તે આસાનીથી નીકળી જાય. ચમચાની મદદથી સતત હલાવશું જેથી દાણા છે તે આપણા દાઝી ન જાય. સેજ ગરમ જ કરવાના છે, જેના લીધે તમારા શિંગદાણાના ફોતરા છે તે નીકળી જાય. તો અહીં તમે જોઈ શકો છો, આવી રીતના ફોતળા ઉખડી જાય છે એટલે આપણા શિંગદાણા છે તે પરફેક્ટ રીતના શેકાઈ ગયા છે. હવે આપણે તેને લઈ લેશું. તો શિંગદાણા સારી રીતના શેકાઈ ગયા છે. હવે આપણે તેને લઈ લેશું અને આ શિંગદાણાને થોડીક વાર આપણે ઠંડા થવા માટે મૂકી દઈશું, જેથી ફોતળા છે તે આસાનીથી નીકળી જાય. તો અહીં મેં ફોતળા કાઢીને શિંગદાણા તૈયાર કરી લીધા છે. તમે જોઈ શકો છો, બધા જ ફોતળા નીકળી ગયા છે. હવે આપણે મિક્સર જારમાં તેને આપણે પીલી લેશું, પીસી લેશું. તો તમે જોઈ શકો છો, સરસ એવો આપણો શિંગદાણાનો ભૂકો થઈ ગયો છે. બધા જ વધેલા શિંગદાણાને આપણે આવી રીતના ગ્રાઇન્ડ કરી લેશું. તો અહીં આપણો શિંગદાણાનો ભૂકો છે તે તૈયાર થઈ ગયો છે બધો જ. હવે આપણે ચાસણી લેવાની છે. તો અહીં જેટલો ભૂકો છે તેની અડધી મેં ખાંડ લીધી છે, જેથી તમારો માંડવી પાક છે તે પરફેક્ટ બનીને તૈયાર થશે. હવે આપણે ખાંડની ચાસણી લઈ લેશું. અહીં સિંગ પાકનો ટેસ્ટ સરસ આવે તેના માટે અહીં મેં અડધા બાઉલ જેટલું ટોપરાનું છીણ લીધું છે. ટોપરાનું છીણ એડ કરવાથી માંડવી પાકમાં ટેસ્ટ સરસ આવે છે. હવે ખાંડ આપણે ડૂબે તેટલું પાણી એડ કરીને ખાંડની એક તારવાળી ચાસણી આપણે લઈ લેશું. માંડવી પાક બનાવવા માટે તમારે એક તારની ચાસણીની જરૂર પડે છે. સતત હલાવતા રહેશું જેથી ખાંડ છે તે સારી રીતના ઓગળી જાય. તો ખાંડ સારી રીતના ઓગળી ગઈ છે અને ચાસણી છે તે આવવા લાગી છે. હવે આપણે એક પ્લેટમાં ડ્રોપ લઈને આપણે ચેક કરી લેશું આપણી ચાસણી આવી છે કે નહીં. ગેસની ફ્લેમ એકદમ લો રાખશું.
તમે જોઈ શકો છો, એક તાર થાય છે એટલે આપણી ચાસણી છે તે પરફેક્ટ રીતથી આવી ગઈ છે. હવે આપણે સૌથી પહેલાં ટોપરું એડ કરી દઈશું અને અહીં માંડવીનો ભૂકો કરેલ છે તે એડ કરી દઈશું. બધું બંને મિક્સ કરીને ચાસણીમાં સારી રીતના હલાવી લેશું. હવે આપણું પરફેક્ટ માંડવી પાક બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે માંડવી પાક સરસ પોચો બને તેના માટે આપણે અહીં 2 ચમચી જેટલું ઘી એડ કરશું. ઘી એડ કરવાથી તમારો માંડવી પાક છે તે સરસ પોચો બનીને તૈયાર થાય છે. બે આપણા માંડવી પાકમાં સારી રીતના ઘીને મિક્સ કરી દઈશું. અહીં મેં એક પ્લેટ લઈ લીધી છે. હવે તેમાં આપણે આ સ્ટ્રક્ચર છે તે એડ કરી દઈશું અને સેટ થવા માટે આપણે 15થી 20 મિનિટ સુધી રાખી દઈશું, જેથી માંડવી પાક છે તે સારી રીતના ડીશમાં સેટ થઈ જાય. ઉપરથી મેં ટોપરાનું છીણ એડ કર્યું છે. હવે માંડવી પાક છે તે સેટ થઈ ગયો છે. હવે આપણે છરીની મદદથી ચોસલા પાડી લેશું. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર કમેન્ટ કરીને જણાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. તો પોચો રૂ જેવો એવો આપણો માંડવી પાક બનીને તૈયાર છે. Thank you for my watching video.